ગોગો પેપરને લઈ AMDAVAD શહેરમાં એસઓજી દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના તમામ પાન પાર્લરો પર એસઓજીની ટીમે ડ્રાઈવ ચલાવી તપાસ શરૂ કરી છે. ગોગો પેપર નશીલા પદાર્થો લેવા માટે ઉપયોગમાં લેવાતું સાધન હોવાનું સામે આવતા પોલીસ તંત્ર એલર્ટ પર આવ્યું છે. આ ડ્રાઈવ દરમિયાન ગોગો પેપરની વેચાણ અને ઉપયોગ પર રોક લગાવવા તેમજ સંડોવાયેલા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અમારી એસઓજીના ચાર સ્કોડના અધિકારીઓ અને માણસોને એ સૂચના આપવામાં આવેલ છે કે AMDAVAD શહેરમાં જ્યાં જ્યાં ગોગો પેપર જે વેચાતા હોય છે ત્યાં આગળ સર્ચ કરવું અને એ ગોગો પેપર સિવાયના કોઈનો મટીરિયલ મળી આવે તો કાયદેસરની કાર્યવાહી કરવી. આ બેઝ ઉપર ગઈકાલે નરોડા અમારી ટીમ એક ગયેલી અને એમાં ગોગો પેપરના આડ હેઠળ ગાંજો પણ મળી આવેલ. ગોગો પેપર સસ્પેક્ટેડ જ છે કે ગોગો પેપર જો વ્યક્તિ લેવા આવે, મોટાભાગે નાર્કોટિક્સની જે મટીરિયલ છે એ ભરી અને એ ડ્રિંક્સ કરતા હોવા, મતલબ પીતા હોવાનું માલુમ પડેલ છે. ગોગો પેપરમાં એવી છે કે એનો આ તમાકુ કે જે ગાંજો છે ભરી અને સિગરેટ ટાઈપ બનાવી અને એનો લોકો ઉપયોગ કરતા હોય છે. આનો હેતુ એ છે કે સમગ્ર AMDAVAD શહેરમાં દરેક પાન અને ગલ્લા કે દુકાનો જે છે એને સર્ચ કરી અને લોકોમાં એક અવેરનેસ આવે કે ભાઈ, આ ગોગો પેપર છે એ જે વેચતા હોય ત્યાં આગળ ડ્રગ્સ પણ વેચતા હોવાની એક માહિતી છે અને એક પરમેનન્ટ અમુક ગ્રાહકો બાંધેલા હોય એ લોકો આવીને લઈ જતા હોય છે. એટલે ખાસ હેતુ એ કે એની ઉપર કંટ્રોલ આવે અને જે ગોગો પેપર છે એ કોઈ કાનૂન ગેર મતલબ ગુનાહિત નથી, એટલે એના ઉપર ખાલી કોઈ કાર્યવાહી થઈ શકતી નથી. પણ ગોગો પેપરની અંદર નાખી અને જે ડ્રગ્સ કે તમાકુ કે જે ગાંજો એ લોકો ભરીને પીતા હોય એ ગુનો બને છે. તો અમે એમાં એક કેસમાં મતલબ ગઈકાલે સક્સેસ થયા છીએ. અમારો હેતુ વધુમાં વધુ આ પાનના ગલ્લા અને ગોગો વેચનાર વ્યક્તિઓને ચેક કરી અને આને કંટ્રોલ લાવવા માટેનો એક પ્રયત્ન.